lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ બાર સાત બે હજાર ચોવીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈક ઉંમર લાયક વિધવા સ્ત્રીને મદદ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બે વ્યક્તિ વચ્ચે વાદ વિવાદ થતો હોય તો એમાં આપણે વચ્ચે બોલવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સફેદ જેને બચ્ચું થયું હોય એવી ગાયની સેવા કરવી જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેના દસ્તાવેજ કે કોઈ પણ જાતનો કરાર કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળા આજે ખાસ જેની પાસે નોકરી નથી એ લોકોએ આજે નોકરીની શોધ કરવી જોઈએ, નોકરી માટે એપ્લિકેશન આપવી જોઈએ, ચોક્કસ તમને ફાયદો થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે બપોરના સમયે તડકામાં ફરીને સમયનો વ્યય નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના સંતાનો જો કોઈ કામ કરતા હોય, ધંધો કરતા હોય તો એની પર થોડું ધ્યાન આપવું જોઈએ, એ લોકોની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરાવવાનું? મિત્રો, આજે આપણા પોતાના શરીર પર કોઈ પણ પ્રકારની સર્જરી નહીં કરાવવી. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ઘરના વડીલોની તબિયત અંગે કાળજી રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા માણસ પર વિશ્વાસ નથી કરવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના પરિવારના સભ્યોનું ધ્યાન રાખવું જોઈએ, એમની જરૂરિયાત પૂરી કરવાની હોય તો કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બેદરકારી નહીં રાખતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ચોખ્ખા ઘીનો દીવો મંદિરે જઈને કોઈ પણ દેવી સમક્ષ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે માતા લક્ષ્મી અથવા પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન નથી કરવાનો. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે વેપારિક કામો માટે કોઈ નાનકડી યાત્રા કરવાની હોય તો કરવી જોઈએ.
આજે ફાયદો અપાવે આ યાત્રા. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના કે પોતાના કામના ફાયદા માટે જુઠ્ઠું બોલતા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે તુલસીને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી નહીં રાખતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે આખો દિવસ પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ અને સાંજનો સમય પરિવારના સભ્યોને આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધૂમ્રપાન અથવા કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે થોડું કપૂર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા કામકાજની જગ્યાએ, વેપારની જગ્યાએ ગેરહાજર રહેવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.